Sabarkantha જિલ્લામાં આવેલી સાબર ડેરીની બહાર ગઈકાલે પશુપાલકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અને આ જ ઘટનાની અંદર એક વ્યક્તિનું મોત પણ થયું છે. પરંતુ ક્યાંક હવે આ જ વિષયને લઈને વિસાવદરના ધારાસભ્ય gopal italia મેદાને આવ્યા છે અને ખાસ કરીને તેમને પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે ભારતીય જનતા પાર્ટીને લઈને પણ એક મોટી વાત કહી છે. શું છે સમગ્ર વિષય, તેમના દ્વારા શું લખવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ગઈકાલે જે સમયે રાજકારણનો હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો હતો એ જ સમયે સાબરકાંઠાની સાબર ડેરીની બહાર ક્યાંક પશુપાલકો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જે ગેટ છે તેને તોડી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને ટીયર ગેસ પણ છોડ્યા હતા. ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત થયા હતા અને એમાંથી એક વ્યક્તિનું મોત પણ થઈ ગયું. પરંતુ ક્યાંક હવે આ જ વિષયને લઈને એક બાદ એક વિપક્ષ તો મેદાને આવી રહ્યું છે અને ખાસ કરીને વિસાવદરના ધારાસભ્ય gopal italia પોતાના સોશિયલ મીડિયાના મારફતે સીધા જ સવાલ ક્યાંક ભારતીય જનતા પાર્ટીને પણ પૂછ્યા છે. વિગતે વાત કરીએ, ખાસ કરીને gopal italia દ્વારા પોસ્ટ કરવામાં આવી છે, લખવામાં આવ્યું છે, સાબર ડેરી આંદોલનમાં ઈડર તાલુકાના જે આ ગામના ખેડૂત અશોક ચૌધરી શહીદ થયા છે. ખેડૂત વિરોધી ભાજપના કાળા અંગ્રેજો સામેની આ લડાઈમાં હજુ કેટલા લોકોના જીવ લેવામાં આવશે તેવો સવાલ છે તે અહીં gopal italia દ્વારા પૂછવામાં આવ્યો છે. જે પ્રમાણે મેં વાત કરી એ પ્રમાણે ભાજપના અનુલક્ષીને લખવામાં આવ્યું છે, ખેડૂત વિરોધી ભાજપના કાળા અંગ્રેજો સામેની આ લડાઈમાં હજુ કેટલા લોકોના જીવ લેવામાં આવશે તેવો સીધો જ સવાલ gopal italia દ્વારા અહીં પૂછવામાં આવ્યો છે. જે પ્રમાણે આપણે આગળ પણ કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલની જે પોસ્ટ જોઈ હતી એમાં પણ તંત્રની સામે સવાલ પૂછવામાં આવ્યા હતા, એમાં પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીને લઈને વાતચીત કરવામાં આવી હતી. પરંતુ હવે ફરી એક વખત એટલે ખાસ કરીને વિસાવદરના ધારાસભ્ય gopal italia છે, જેમને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને અનુલક્ષીને અહીં કહેવામાં આવ્યું છે કે જે ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને અહીં ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાળા અંગ્રેજોની સામે લડાઈમાં હજી કેટલા લોકોના જીવ છે તે લેવામાં આવશે તેવા પણ સવાલો અહીં જે gopal italia દ્વારા પૂછવામાં આવ્યા છે. જો સાબર ડેરીના વિરોધ પ્રદર્શનની વાત કરવામાં આવે તો જે સાબરકાંઠામાં આવેલી sabar dairy છે એની બહાર ગઈકાલે જે ખેડૂતો છે એ લોકોએ જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખૂબ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું કે ભાવમાં જે દૂધના ભાવ છે એમાં ફેરફાર કરવામાં આવ્યા હતા અને એ જ વાતને લઈને એ લોકો બધા ભેગા થયા હતા અને ખાસ કરીને સાબર ડેરીની બહાર જ આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગેટને પણ તોડી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઘણા બધા પશુપાલકો ગેટના ઉપર પણ ચડી ગયા હતા. એ બાદ પોલીસે લાઠીચાર્જ કર્યો હતો, ટીયર ગેસ છોડવામાં આવ્યો હતો.
પરંતુ ક્યાંક આની અંદર જે વ્યક્તિનું મોત થયું છે એ વ્યક્તિને લઈને પણ અત્યારે હાલ ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે તેમને ન્યાય મળવો જોઈએ. જો કદાચ તંત્ર દ્વારા ને ત્યાં કામ કરતા જેટલા પણ ઉચ્ચ અધિકારીઓ છે એ લોકોએ કદાચ સંયમ રાખીને 2થી 4 લોકોને અંદર બોલાવીને વાત કરી હોત તો કદાચ એ વ્યક્તિએ જીવ ન ગુમાવવો પડ્યો હોત. અને વસ્તુ તો એ સાચી છે, કારણ કે ક્યાંક ઉગ્ર વિરોધ બહાર ચાલી રહ્યો હોત તો જેટલા પણ પશુપાલકો છે એ લોકોને કહેવામાં આવ્યું હોત કે અમે લોકો વિચાર કરીશું, તમારા નિર્ણય કરીશું, આગામી આગામી દિવસોમાં તમને જણાવીશું કે કદાચ જે તે ભાવ છે એની અંદર ફેરબદલી કરવામાં આવશે, કદાચ એવું પણ કહેવામાં આવ્યું હોત તો આટલા બધા જે વસ્તુ બની હતી, લોકો ઈજાગ્રસ્ત થયા હતા, પથ્થરમારો થયો હતો, વાત છે ટીયર ગેસ સુધી પહોંચી ગઈ હોત, કદાચ એ ન પહોંચી હોત, એવું પણ આ ઘટનાની અંદર અત્યારે હાલ લાગી રહ્યું છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે હવે કઈ મોટી ઉથલપાથલ થાય છે ને જે વ્યક્તિના ન્યાયની માંગ કરવામાં આવી છે એ વ્યક્તિને પણ હવે ન્યાય મળશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.